નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1415થી 1558, ધ્રોલ 1200થી 1506, મોરબી 1000થી 1460, જામજોધપુર 1360થી 1551, સાવરકુંડલા 1300થી 1504, બાબરા 1440થી 1560, બોટાદ 1391થી 1591, સિદ્ધપુર 1250થી 1541, વિજાપુર 1455થી 1562, ભાવનગર 1373થી 1517, વિસનગર 1300થી 1588, ઉનાવા 1100થી 1500, જસદણ 1360થી 1545, ખાંભા 1276થી 1533, કાલાવડ 1230થી 1528, હારીજ 961થી 1011, જેતપુર 500થી 1526, મહુવા 880થી 1442, જામનગર 1250થી 1470, તળાજા 1134થી 1170.